નરસિંહજીની પોળમાં સો વર્ષ જૂનું મકાન થયું ધરાશાયી. મકાન ધરાશાયી થતાં વાહનો દબાયા. પોળમાં લોકટોળા ઉમટી પડ્યા. વોર્ડ નંબર ચૌદના સ્થાનિક કોર્પોરેટર હરેશ જીંગર અને જેલમબેન ચોકસી ઘટના સ્થળે દોડી આવ્યા. બેરીકેડ લગાવી અવરજવર કરવાનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો. સદનસીબે કોઈને જાનહાનિ થઈ ન હતી.
ये रोड जो है, रोड जो है, वो रोड भी बंद है और इसकी वजह से जो लोग हैं यहाँ से आना जाना है वो उसके ऊपर भी रोक लगी हुई है। जल्द से जल्द अगर ये घर जो है उसको खाली करा के अगर तोड़ा जाता है तो जल्द से जल्द ये रोड जो है उसकी फिर से एक बार शुरुआत होगी। कैमरामैन विजय के साथ मैं मनीष बोलता हूँ।
તો વળી બીજો મોબાઈલ લાવો, એમાં પાછો ગુજરાતી ટાઈપ કરું ને પાછું સેન્ડ.
અરજી બી આપેલી હતી કોર્પોરેશનમાં પાંચ છ મહિના પહેલાં.
તો ઉતારવા નથી આવ્યા લોકો.
ના, કે ભાઈ જોખમ વાળું છે, એ લોકો જોઈ ગયા પણ આવ્યા નહોતા પાછા. તો પેલો કોર્પોરેશન વાળા પેલા ભાઈ છે ને, કોર્પોરેશન વાળા એન્જિનિયર છે.
કયા?
આ કાકાની ઓલી પાછળ છે ને, જો આ.
હમ.
ત્યાં સો વર્ષ જૂનું અમારું મકાન છે. ઉપરનો કબજો ભાડવાતનો હતો, નીચેનો કબજો અમારો હતો. એટલે અમારું જે ભાડવત જોડે સેટ ના થયું એની અંદર આવું આ ઉતારવાનું રહી ગયું.
તો કોર્પોરેશને નોટિસ આપી હતી તમને?
અને નિર્ભયતા શાખાની નોટિસ આવી હતી, એમને બી આપી હતી, ભાડવાતને બી આપી હતી અને મને બી આપી હતી.
એના પછી કાર્યવાહી કેમ નહીં કરવામાં?
તો એ લોકોએ નહીં કરી. હવે સામા ભાડવત મને કબજો સોંપે તો હું ઉતારી શકું ને? ભાડવતના કબજાની અંદર માલ હોય તો હું કેવી રીતે ઉતાર તોડી શકું?
અત્યારે કબજો કબજો કોની જોડે છે?
ઉપરનો કબજો ભાડવાતનો છે.
અત્યારે રહેતા હતા ઉપર કે બંધ હતા?
ના, કોઈ એ લોકો બી નથી, એ લોકો તો બીજે રહે છે, સામળ વેજાની પોરમાં રહે છે.
કેટલા સમયથી મકાન ખાલી હતું?
ઓછામાં ઓછું પાંચ સાત વર્ષ ઉપરથી ખાલી હશે.
હજુ એમને કબજો સોંપવામાં નહીં આવ્યો?
ને અમને કબજો નથી આપ્યો.
આપનો પરિચય?
હું માલિક છું આ જગ્યાનો, મધુકર અંબાલાલ કંસારા મારું નામ છે. એ મારા બે કાકાના છોકરાઓ બી એમાં પાર્ટનર છે. આમાં.